વાલા ખેડૂતો, ટેકાના ભાવે જે મગફળીની ખરીદી શરૂ થવાની છે એમાં મગફળી વેચવાનું બંધ. શા માટે મગફળી વેચવાનું બંધ કરવાનું છે એની ટૂંકમાં માહિતી આપણે આપીએ. એ પહેલા અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે માવઠાની અસરના કારણે મારા અને તમારા માંડવીના પાથરા અત્યારે પલળી ગયા છે. ઘણા બધા ખેડૂતોની માંડવી જે નીકળી ગઈ હતી, ઢગલા હતા, એ પણ તણાઈ રહ્યા છે અને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એમાં જ અત્યારે ખેડૂતો મથામણ કરી રહ્યા છે, કેમ કે અંધાધૂંધ વરસાદ પડવાને કારણે ઘણા બધા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આ પ્રમાણેની અસર જોવા આપણને મળી રહી છે. મેઇન 1 નવેમ્બરથી જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાની છે એમાં ઘણા ખેડૂતોના એ ફોન આવતા કે ભાઈ સાગર ખેડૂત પુત્ર, તમે તમારા આપણા Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી એ જણાવો કે ભાઈ કેટલા મણ મગફળી લેવામાં આવશે. એ ખેડૂતોની વાત બિલકુલ સાચી છે, કેમ કે 1 નવેમ્બર 2025થી મગફળીની ખરીદી શરૂ થવાની છે, પણ એક પણ પ્રકારનું એવું બહાર નથી પાડ્યું કે ભાઈ આટલા મણ આ ખાતેદાર દીઠ પાસેથી મગફળી ખરીદી કરવામાં આવશે. મેઇન આપણે એ વાત કરીએ તો 70 મણ મગફળી તો આપણે લેવાના નથી. 200 મણ ઉપર જો મગફળીની સરકાર જાહેરાત કરે કે ભાઈ એક ખાતેદાર દીઠ લેવામાં આવશે તો જ આપણે ટેકાની જે ખરીદી શરૂ થવાની છે એમાં મગફળી લઈને જવાનું રહેશે. કેમ કે ખેડૂતો આપણા બધાની એ વરાળ છે અને આપણે બધા એ જ કહી રહ્યા છીએ કે 70થી 80 મણ આપણને કંઈ થઈ એમ નથી, પણ સરકારે અત્યારે એ બહાર પાડી દીધું છે કે ભાઈ મગફળીની ખરીદી શરૂ થવાની છે, પણ ખરીદી તો અમારે અહીંયા વેચવા આવવાનું છે, પણ તમે અમને એ તો જણાવો કે ભાઈ કેટલા ટેકાના ભાવે કેટલા મણ અમારી પાસેથી મગફળી તમે ખરીદી કરશો, જેથી કરીને અમને તો એટલી ખબર પડે કે ભાઈ અમારે આટલી મગફળી સાફ સફાઈ કરીને અહીંયા લઈ જવાની રહેશે, કોઈના ટ્રેક્ટર ઉપર કોઈના વાહન ઉપર લઈ જવાની રહેશે, એ અમને ખબર પડે. બીજી વાત એ કે એ હજી સુધીમાં જાહેર કરવામાં નથી આવ્યું, એટલે થોડાક દિવસોમાં જો જાહેર થઈ જાય તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે. બીજું ખેડૂતોને એ કે ભાઈ અમારે મગફળી વેચવા જવી કે ન જવી, તો આપણું એવું ઘણા ખેડૂતોનું કેવું એવું છે, અમે જે રીતના ઘણા ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો એ રીતના કે ભાઈ અમારે મગફળી વેચવા જવી નથી, એ બિલકુલ સારો એવો નિર્ણય છે. કેમ કે ત્યાં મગફળી લઈને તો જાવ પણ કેટલા મણ લેવામાં આવે એ આપણને હજી કંઈ ખબર નથી, એટલે કેવી રીતના લઈને જાવ, એટલે મગફળી વેચવાનું આપણે અત્યારે બંધ જ રાખીશું. બીજી વાત અને બીજો મુદ્દો માર્કેટ યાર્ડનો પ્રશ્ન, એટલે કે 800 રૂપિયા અત્યારે જે બજાર ભાવ મળી રહ્યો છે તો ખેડૂતો એમાં પણ અત્યારે માલ વેચવા જવાનું બંધ કરે એવું કહેવામાં આવી રહ્યું છે. એ બિલકુલ એક સાચી એવી વાત છે. ઘણા ખેડૂતો મિત્રો વતી અને ઘણા ખેડૂતોએ એ પ્રશ્ન પણ ઉશ્કેર્યો છે. એનો બેસ્ટ આ જવાબ છે કે ભાઈ માર્કેટ યાર્ડમાં આપણે કાંઈ એક પણ પ્રકારનો માલ વેચવા જવાનો નથી. આપણી પાસે અન્નનો ભંડાર થોડોક ભરેલો છે, એમાંથી આપણે આપણા રોટલા ખાશું. બાકી હવે વેપારીઓનું કે સિટીમાં રહેતા લોકોનું જે થવું એ થાય, કેમ કે તો જ આપણા આ પ્રશ્નોનું નિરાકરણ ખેડૂતો આવશે. આ એક ચોખ્ખી એવી વાત છે. એટલે ગુજરાતના ખૂણે ખૂણે જેટલા ખેડૂતો રહે છે એના વિડીયો સાંભળે છે એને વિનંતી કે થોડાક દિવસ પૂરતા આપણે માર્કેટમાં માલ વેચવા જવાનું બંધ રાખીએ. આપણે જે ખેતીમાં અત્યારે શિયાળુ વાવેતર કરવાનું છે એનું ટાઈમ ટેબલ બનાવીએ, એની માહિતી મેળવીએ અને ખાસ કરીને મગફળીના પાથરા પહેલા છે એની કેવી રીતના કાઢવા એની આપણે માહિતી મેળવીએ. કેમ કે હવે તો ખેડૂતો આપણને પણ ખબર છે કે 3000 રૂપિયાનો વીઘો ઉધડો એક મગફળી કાઢવામાં જાય છે, તો આપણને 70 મણમાં કાંઈ વધે એમ નથી, 700-800 રૂપિયા બજાર ભાવ મળે એમાં કાંઈ વધે એમ નથી. એટલે આપણે સાનમુનું બેહવું એ હિતાવહ છે અને ખૂબ ફાયદાકારક છે. જેમ બને આમાં વિડીયાને શેર કરો. ખેડૂતો, તમારા કાંઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. બીજી માહિતી માટે તમે જે સ્ક્રીન ઉપર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છે એમાં ગ્રુપમાં જોડાવા માટે તમે આજે જ મેસેજ કરો, જેથી કરીને તમે આપણા ખેડૂતપુત્ર ગુજરાતી પરિવારમાં ગ્રુપમાં જોડાઈ જાઓ અને ખેતીવાડીની તમે અવારનવાર માહિતી મેળવી શકો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે.